ચા પાણી પીવાઈ ગયા. દેખાય ફર્સ્ટ ક્લાસ. અને ચારે બાજુ સીતારામ. બાર. અમારા મોટા ભાઈ છે. રામ રામ ભાઈ ડાયરાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન આ ખેડૂતના. તો કરીએ vlog ચાલુ ગામડાનો. પહેલાં તો બધાને સુપ્રભાત, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો મિત્રો આવી ગયા છીએ મોટા ભાઈના ખેતરમાં ખેડાણ કરવા અને સુપ્રભાત કંઈક આવી છે વાડીની. 6:30 વાગે આપણે આવ્યા હતા, અત્યારે 7 થયા હે. વાડીની મોર્નિંગ. સામો જો ગિરનાર દેખાય ફર્સ્ટ ક્લાસ અને ચારેય બાજુ પંખીનો કલરવ સંભળાય છે. આપણે ખેરાણના 4થી 5 ગોથા વૈરા છીએ. હવે મિત્રો મુદ્દાની વાત, એટલે કે આ અત્યારે ખેડાણ થાય છે ને એ માંડવીનું ઇન્વેસ્ટમેન્ટ ચાલુ થાય છે. અહીંથી ઇન્વેસ્ટમેન્ટ ચાલુ થાય. વાત ધ્યાનથી સાંભળજો. દાંતી હાંકશું, પછી અમુક ખેડૂત 2 વાર દાંતી હાંકે, અમુક ખેડૂત 1 વાર દાંતી હાંકે, પછી રાપ હાંકશું, પછી માઢ હાંકશું, ઢેફાનો ભાંગ્યા હોય તો પાછો માઢ હાંકશું, પછી શાહ નાખશું, પછી ખાતર વાવશું, પછી શું છે કે ઓલા trector હવે તો આવી ગયા હે આપણે ઓટોમેટિક, શાહ નખાય ને ખાતર વવાય ને. અમુક ખેડૂત પાસે એ પોહાણ ન હોય તો પછી પહેલાં શાહ નાખે ને પછી ખાતર વાવે એવું બધું હોય. એટલે હાઈટીના ખર્ચા એટલા થાય, 5 વાવેતર હજી ન આવે ને તો 5-6 હાઈટી થઈ જાય. પછી વાત ધ્યાનથી સાંભળજો. પછી મોંઘા પાડું બિયારણ લેવું, ત્યારે ભાવ બિયારણનો મોંઘો જ હોય. પછી આપણે પટની દવા વાવેતર કરશું, પછી પાછું શું કહેવાય હાઈટી ફેરવશું, એટલે કે 3થી 4 હાઈટી તો પાછા પાકા, બેલો બલુંગિયા મીંદડા, પછી 2 આટા નિંદામણના કરશું અને મોંઘા પાડી દવાયું પાછી, દવાયું વિના કંઈ થતું નથી, 3 ડોઝ દવાના. પછી રોગ આવે તો 1 ડોઝ વધી જાય અને અમુક રોગ તો એમાંય રોકાતા ન હોય, એ નુકસાની હોય. અને પછી આપણે માંડવી પાડશું, ભેરી કરશું, ભર કરશું, ભર પાછા ખરે પુગાડશું, ઓપનરમાં કાઢશું. પછી ઓપનરમાં કાઢીને એ ઉપાધિ પૂરી નથી થતી, પાછી એને ધાર દેવું, ચોખ્ખી કરશું. એટલે એટલા બધા ખર્ચા ચડે મગફળીમાં. અને ભાવ અત્યારે તમે જુઓ છો ને 19,000, 20,000, 22,000, એ ભાઈ કોઈ લેતું નથી.
આમાં ખેડૂત ધીરે ધીરે છે ને પાયમાલ થઈ ગયા. સરકારે ખોલી હતી વચારે ટેકાની, પણ બધા અમુક ખેડૂત પાસે મોબાઈલ નથી, એનું રજિસ્ટ્રેશન કેમ કરવું, સાધનની વ્યવસ્થા, ભાડાની વ્યવસ્થા બધી કરવી પડતી હોય. મગફળીના ભાવ ખરેખર હકીકતે હે ને 32,000, 35,000, હું તો 40,000 સુધી કહું, એટલા હોય ને આગળના ખર્ચા ગણાવ્યા ને તો પોહાય. આ તો સાયકલ હાકે છે ખેડૂત. વર મગફળીની મોસમ લઈ લે તો આમાં માઇનસમાં 50,000, 60,000 જેવડું ખેડૂત એ પ્રમાણે હોય. અને પાછું ક્વોલિટી ટેકાના ભાવમાં આપણે જતા હોય ને, ક્વોલિટી ચેક કરે, આ ન હાલે ને ઓલું ન હાલે. એલા ભાઈ, તમે કોઈ દિવસ બીજી ક્વોલિટી ચેક કરી કે બજારમાં અત્યારે વસ્તુ મળે છે એમાં હું ભેળસેળ આવે છે, કેટલું સમાજને નડતર રૂપ છે, એ ક્વોલિટી ચેક નથી કરવી. પણ આ ઓરિજિનલ માલ છે ને એની ક્વોલિટી ચેક કરવી છે. સાચું હોય ને મિત્રો, ખાસ જય જવાન જય કિસાન કહેજો ને વિડીયો શેર કરજો. હવે જાજી વાતુના પોટલા બંધાય પણ છે ને આપણે હવે ખેડાણ કરીએ ચાલુ. આપણે એક પડામાં ખેડાણ થઈ ગયું ને ચણાવાળા પડામાં હમણાં ખેડાણ નથી કરવાનું, ખારી ઉડવા દેવી પડે. એટલે 5-6 દી કેડા ત્યાં ખેડાણ કરશું. મહિનો દોઢ મહિનો હે ને પડતર રાખવું પડે પડું. તો હાલો, અને વિડીયો બન્યા રહેજો. નવા મિત્રો ખાસ અમારી આ ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં હો ભાઈ. અને અમારે ત્યાં ખેતીવાડીનો vlog સાથે ફેમિલી vlog એ આવતો હોય, સાથે ટૂરનો vlog આવતો હોય, યાત્રા પ્રવાસ, પછી શું કહેવાય ગામડાના ઉત્સવો આવતા હોય, મજા આવે બધાને જોવાની. એટલે ખાસ મિત્રો સપોર્ટ દેતા રહેજો. અને હવે કરીએ આપણે ખેડાણ ચાલુ. મિત્રો, ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે 8:30 અને ટી ટાઈમ પડ્યો છે. અને ઓલા ખેતરમાં ખેડાણ થઈ ગયું છે. હવે આપણે મોટા ખેતરમાં આવી ગયા છે. બે ગોથા વર્યા છે. ભાઈએ મૂકી દીધો છે ચા, આપણે પી આવીએ વાળીએ ચા. ખેતરમાં આપણે પોણ વીઘે મણ આપણે ઘઉંનું બિયારણ ઉતાર્યું હતું અને બધાની હારે ઘઉં થયા છે, સારા ઘઉં થયા છે. ટૂંકમાં 22 વીઘામાં 50 ખાંડી જેવા ઘઉં થયા છે. અને બીજું વાત હતું, બીજું આગલી વાત હાલી આવે છે એ અધૂરી જ છે. હું ધીરે ધીરે બધું કહી તમને, ખેડૂતની હાલાકી કેવી છે ને એ બધું કહે ધીરે ધીરે. બ્લોગમાં બન્યા રહેજો. અમારા મોટા ભાઈ છે, હા. રામ રામ.
રામ રામ.
ચા પાણી બની ગયો ફર્સ્ટ ક્લાસનો. હાલો બધું ડાયરો ચા પાણી પીવા.
મિત્રો, ગુડ રોંઢો. એ પડામાં ખેડાનું કામ પૂરું થયું. પેલી વાત અધૂરી છે આગળ કરવાનું. પહેલાં તો જો ઘરે આવી ગયા હે, બપોરા પાણી કરી લીધા હે અને રોંઢે હું ફરજિયાત બધા લગભગ ફરિયામાં જોઈ. જો સીતારામ.
સીતારામ.
બા લેસન કરાવે હે ભાઈને અને ભાઈ શેટા શેટા ભાગે હે. એવું છે ને બા? <laughs> શું થાય તને? શું થાય તને? આળસ થાય? હે? ગુલ્ફી લેવી ને તારે ભેરું ઊભું જોઈએ. પેલા લેસન કરી લે, પછી જાહું આપણે બજારે. ગુલ્ફી લઈ આવશું, ફ્રૂટી લઈ આવશું. ત્યાં લેસન કરી લે.
નહીં, ગુલ્ફી, મેંગો સોડા.
હા હા, બધું જ. રવિવાર છે ને, મોજ હોય રવિવારની. એટલે ઘરે કંઈ કહું છે ને બાકી રહોડામાંથી ખળભળાટ સંભળાય છે. બાકી રસોડામાં સીતારામ. ચા પાણી પીવાઈ ગયા રોંઢાના કા? અમારા બેન
બેન રીડિંગ કરે.
રીડિંગ હોમવર્કમાં. એકને આરા થાય અને એક રીડિંગમાંથી ઊભું નથી થતું, એવું છે કાકા?
કાલે મેથ્સના પેપર છે.
હે?
કાલ પેપર છે બેન.
પેલા ભાઈને હવે આરા થાય છે.
એમ કાલ નથી.
ભણવા નથી જવાનું?
પેપર નથી કાલ.
ઠેક, એવું. સોમવારે પેપર? ઠેક, આ વાર્ષિક.
હા, પરીક્ષા ચાલુ થઈ જાય.
વાહ ભાઈ વાહ. રોંઢે તો આવું હાલે છે ને. આ કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અને હવે વાત અધૂરી છે ને, તો ભાઈ આગળ આપણે મુદ્દા કીધા, ખેડૂત એક તો હેરાન તો હશે, તો આપણે ખેડૂત એવું શું કરે કે ભાઈ એને એના મોલના ભાવ પૂરતા મળી રહે? ટૂંકમાં કે ખેડૂત પોતે માર્કેટિંગ કરવા માંડે, પણ પાછું આમાં એવું છે, મોલ તૈયાર થાય ને તો આમાં એટલા લેણદારી તૈયાર હોય. બધા ખેડૂતને એવું નથી હોતું, પણ ઘણા ખેડૂતોને એવું હોય છે. એટલે આમાં આપણે કંઈક વચલો રસ્તો તમે કોમેન્ટ કરો, વિચારીએ આપણે. ખેડૂત વેપારી બની શકે, પણ બધા ખેડૂત નથી બની શકતા. અને તમારી રીતે તમને જે મનમાં વિચાર આવે કંઈક કાંઈક કોમેન્ટ કરો તો આપણને ખ્યાલ આવે. એ તો મેં તમને આગળ વાત કરી ને કે ખેડૂતના મોલની ક્વોલિટી ચેક કરવામાં આવે. માં ખેડૂત શું ક્વોલિટીમાં ચેન્જ કરી શકે? મગફળીમાં દાણા ભરાવાના હોય, દાણા કદાચ પાણી ન મળ્યું હોય ને કચાશ રહે, ઝીણા મોટો હોય, બાકી ભેળસેળ તો કંઈ થાય નહીં, તો એની ક્વોલિટી ચેક કરવામાં આવે. પછી કોઈ પણ મોલ, પછી અત્યારે આપણે બજારમાં જોઈએ છીએ ઘણી વસ્તુ આવે છે, ભેળસેળ યુક્ત આવે છે, પછી ઘણી વસ્તુ મોંઘી દાટ આવે છે. આપણને ખબર છે છતાં આપણે એ બધું લઈએ છીએ, વાપરીએ છીએ. પણ જ્યારે વાત મોંઘવારીની થઈ ને ત્યારે ખેડૂત ઉપર આવી પડે. હકીકતમાં ખેડૂતથી મોંઘવારી નથી, એનું રીઝન હું તમને કહું. ઘઉં જો અત્યારે છે ને, ઘઉં અત્યારે ઘઉં બધા લેતા હોય તો 650 700 સુધીના ઘઉં લેતા હશો કદાચ. કોમેન્ટ કરજો કેટલા સુધીના ઘઉં ચોખા લ્યો, કે ભાઈ ઓલા ચોખા કરવાના ઓપનરમાંથી કાઢેલા ઘઉં કેટલા લ્યો, એ કોમેન્ટ કરો ખાસ. અને કેટલા સુધીના લ્યો ને એ કોમેન્ટ કરો. હકીકતે ખેડૂત પાસેથી જઈ અને કોઈને લેવું નથી, મોંઘવારી વચ્ચેના માણસોથી કે ખેડૂત પાસેથી 490ના ઘઉં લીધા, પછી ઓપનરમાં કાઢી નાખ્યા, ચોખા કરી નાખ્યા, આપણે કાઢ્યા તે રીતે હાવ હેલું જ હોય. અને પછી એ ઘઉં માર્કેટમાં 700 અને તોય માણા લે. પણ અત્યારે માણા પાસે ટાઈમનો અભાવ કે ભાઈ ખેડૂત પાસેથી સીધો મોલ વેચાતો લેવાતો થઈ જાય ને તો કંઈક એ રસ્તો મને કંઈક દેખાય છે, તો કંઈક ખેડૂતને શું કહેવાય મળે. અને બાકી બીજો કાંઈ ઉપાય હોય ને તોય કહેજો ખાસ. બાકી તો આગળ ચર્ચા કરી કે આપણે પાર્લેજીનું જ ઉદાહરણ આપીએ તો પાર્લેજી પહેલાં આપણે અત્યારે 5નું જ મળે છે, પહેલાંય 5નું જ મળતું, પણ તમે કે એના ગ્રામમાં, વજનમાં, પેકેટમાં બધે ફેરફાર થઈ ગયો. અત્યારે લગભગ પાર્લેજી અડધું નથી રહ્યું. પછી એવી કોઈ વસ્તુ તમને નજરમાં હોય ને એ કોમેન્ટ કરો કે ભાઈ પહેલાં જો આ વસ્તુ આમ હતી, આ વસ્તુમાં એટલી વજન ઘટ્યો, એટલું પેકિંગ, એ બધું કોમેન્ટ કરો ખાસ. અને પહેલાં હેલું આવતું હોના એ રહે ને માંડવીનો ભાવ હોય ને તઈ પોહાતું, એને બદલે અત્યારે હોનાના ભાવ ક્યાં મગફળીના ભાવ, જો કે એટલા તો ભાવ હોય નહીં, હોનું ભાવ હેલું જાય છે, પણ તોય એ છતાંય એના અડધા તો હોવા જોઈએ ને, કે ખોટી વાત. એટલે ખાસ આ એટલે એવું છે મિત્રો ખેડૂતનું. અને આ આગળ વાત કરી તે પ્રમાણે ખાસ તમે કોમેન્ટ કરો, ગમે એ વસ્તુ તમને યાદ આવે એ વસ્તુની કોમેન્ટ કરો, એના ભાવમાં વધારો કેટલો થયો અને સામે ખેડૂતના મોલના ભાવમાં કેટલો વધારો થયો હોય એ ખાસ કોમેન્ટ કરો મિત્રો. બાકી તો આગળ મુદ્દા લીધા એ પ્રમાણે મિત્રો મગફળીની ખેતી આમે ખેડૂત માઇનસમાં જાય છે, જાય છે ને જાય છે. ને હાલો મિત્રો, હવે vlog ઘણો લાંબો થઈ જશે. આજનો આ ખેડૂતનો vlog કરીએ પૂરો. મળશું નેક્સ્ટ vlogમાં. અને અવાજ આવા જ સારા સારા વિડીયો સાથે, આવી માહિતીઓ સાથે અને ખેડૂતલક્ષી માહિતીઓ સાથે સદાય મળતા રહેશું. ત્યાં સુધી હવે જય જવાન, જય કિસાન. મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત. હંમેશા support farmer always. Bye bye, Tata.